નમસ્કાર મિત્રો, મારી YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ તળાજા પંથકના ટીમાણા ગામમાં બનેલી ઘટના વિશેની વાત છે. મિત્રો, ભારે રૂડું ને રઢિયાળું, ચણોઠીના ઢગલા જેવું શોભીતું, લીલી કુંજાર વાડીઓ ઉપરથી વહેતા વાયરા એ ગામને માથે ટાઢા બોળ વીંઝણા ઢાળે ઢોળે છે. પાડાની કાંધ જેવી કાળી ભોમાંથી એ ઉપજેલા એ ઢગલા મોઢે ધાનથી ખળાવાળ્યું ઉભરાય છે. ખેડૂના પટારા સોના રૂપાથી હાંફે છે. રીધિ સીધી તો શેરીઓમાં આંટા મારે છે. આવું અભયરે ભરેલું સંપેલું ને સદેખું ગામ છે. માવતરને જેમ છોરું વાલા હોય એમ ગામના રાજવીને એની રૈયત વાલી છે. રાજા પ્રજાના આવા સુમેળથી ગામમાં કાયમના સુખ, સંતોષ ને શાંતિ છે. તોય ગામના ઠાકોરને મનમાં એક ખટકો છે કે આવા રળિયામણા ગામના પાદરમાં જો એક નદી વહેતી હોય તો ટીમાણા ગામ ઇન્દ્રાપુરી જેવું ઓપી ઉઠે. ઉપરવાળાએ એક જ ખામી રાખી છે. કારતક મહિનો છે, ટાઈટ તો હજી સંકોડાતી સંકોડાતી હળવા પગલે હાલી આવે છે. ગામ લોક ખેતીવાડીમાંથી પરવાર્યું છે. એવા સમયે ગોડ બંગાળાથી ઉતરેલા ગોડિયા પોતાનો કર્તવ્ય બતાવીને એ ગુજરાન પૂરતું કમાવા માટે સૌરાષ્ટ્રના ગામડે ગામડે ફરે છે. એવા જ એક કબીલાએ ટીમાણાની સીમમાં દંગા નાખ્યા છે. ગામ ધણીનો રાજીપો માંગીને ગોળીએ ગામને જાપે રમત માંડી છે. ગામેડું ભેગું થયું છે. ઢોલીએ ચડીને ઠાકોર બેઠા છે. અંગ કસરતની કળા દેખાડીને સૌને અચંબિત કરી દીધા. પછી જંતર મંતરથી માયાવી જગત ખડું કરવાના ખેલ માંડ્યા. ધોળે દિવસે અંધારી રાત દેખાડી. આકાશમાં તારા અને ચારે કોર તમરા બોલે. એ જ આકાશમાં ચાંદો ઉગાડ્યો. આંખના પલકારામાં પાછો હતો એનો ઈ દિવસ લાવી દીધો. શિયાળાની રેતમાં એ ધોમ ધકતા ઉનાળાનો તાપ ઉતાર્યો. એક પળમાં તો વાદળા ઘેરાણા, વીજળી ચમકી, મેઘ ગર્જના થઈ. ધીમે ધીમે છાંટા પડવા માંડ્યા. ગામ લોક ભીંજાય ન ભીંજાય એટલી વારમાં તો ગોળિયાએ અસલ જે હતું ત્યાં બધાના મૂકી દીધા. ગામ લોકો તો ચિત્રામણમાં આળખ્યા હોય એમ છક થઈ ગયા છે. રંગ ગોળિયા, તને જાજેરા રંગ, રંગ તારી કળાને ભાઈ ગોળિયા, તે કરામત તો ઘણી કરી, પણ તું ગામના પાદરમાં વહેતી નદી દેખાડી દે તો હું માનું. અને નદી જોવાની મારી ઝંખના છે. જો તું કરી દેખાય તો તું માગે ઈ આપું. બાપુ, નદી તો હમણાં વહેતી કરી દઉં, પણ એ તો મંતરથી સર્જેલી, ઘડી બે ઘડી જ રહેશે. બે ઘડી તો બે ઘડી મારા ગામને પાદર એને એ રૂપાળી નદી વહેતી હોય, બે કાંઠે ઘટાટો રાજી હોય, પનિહારીઓ પાણી ભરતી હોય, છોકરા ઘૂનામાં ઘૂબકા મારતા હોય. બસ એકવાર નિરખી લઉં એટલે મારો મનખ્યો નાલ લતેજા. ઘોડીએ ધૂળની ચપટી ભરી જમણી હથેળીમાં મૂકી, મંતર ભણીને ફૂંક મારી. મેઘરવો જામ્યો હોય એમ બધું ઝાંખું થયું. થોડી જ વારમાં બધું ચોખ્ખું થયું. પણ ત્યાં તો અચરજ, ગામના પાદરમાં નદી રૂપાનો રસ વહેતો હોય એવા સેંજળ પાણી હાલ્યા જાય છે. બે કાંઠે લકુંબ જબુક ઝાડવા વહેતા જળના ઓવારણા લે છે. રાજાના આનંદનો કોઈ પાર નથી. હરખની કિલકારી કરતું ગામ લોક નદી ભણી દોડ્યું. ભાઈ ગોડિયા, આ નદીને આમ ને આમ જીવતી રહેવા દે, તને 100 વીઘા જમીન આપું, ખોરડા આપું, તને ન્યાલ કરી દઉં. બાપુ, આ તો બધી માયા, ખાલી ભરમ, આ સાચું ન હોય. આ નદી તો મંતરની સર્જેલી, તો એ મંતરને પાછા ન વાળતો તો તો નદી રહી જાય ને જાય. બાપુ, મંતર પાછા ન વાળો તો અમારું ગોળિયાનું ધનોત પનોત, એ ધનોત પનોત નીકળી જાય. ઠાકોરના મનમાં પાપ ઉગ્યો. ઘાતકી વિચાર આવ્યો. વીજળીનો ઝબકારો થાય એટલી વારમાં તો તલવાર કાઢીને ગોળિયાનું માથું ઉડાડી દીધું. ગોળિયાની સાથેના બે માણસો ભાગ્યા. દંગામાં જઈને વાત કરી. મરનાર ગોળિયાની સ્ત્રીના ખોળામાં ધાવણો દીકરો હતો. દંગો ઉપાડીને ભાગ્યા. પંથક મેલી દીધો. મંતર પાછા ન વળ્યા એટલે નદી એમને એમ રહી ગઈ. 25એક વર્ષ પછી ત્યારે ગોળિયાનો દીકરો જવાન થયો છે. મંત્ર તંત્રની સાધનામાં બાપ કરતા એ સવાયો થયો છે. ગોળિયાની વિધવા પત્નીનું તપ હવે પાક્યું છે. બેટા, તારા બાપનો મારતલ હજી જીવે છે. તારી વિદ્યાના બળે તારા બાપનું વેર વાળવાનું ટાણું એ હવે આવી ગયું છે. અને ટીમાણાના પાદરમાં ગોળીએ રમત માંડી. એ જ રાજા છે. ગોળીઓ અવનવા કરતબ દેખાડે છે. જોડીમાંથી કેરીની ગોટલી કાઢી, ભોમાં એક તસુ જેટલો ખાડો ગાળી, એમાં ગોટલી રોપી, કળશો ભરીને પાણી પાયું. મંતર ભણીને ધૂળની ચપટી નાખી. જમીનમાંથી કોંટો ફૂટ્યો, પછી છોડ થયો, છોડમાંથી મોટું ઝાડ થયું. થોડી ક્ષણોમાં તો ઘટાટોપ આંબો થયો. ડાળે ડાળે લુંબો ઝુંબો કેરી. કેરીની મીઠી સોડમાંથી આખું પાદર મધમધી ઉઠ્યું. કારતક મહિને કેરી, રેત વગરના ફળ.
ભાઈ ભાઈ ગોળિયા, રંગ છે તને હો. હારે કોરથી ભલકારા ઉઠ્યા. ગોળિયાએ બધાને એક એક કેરી આપી. ચપ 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 આંબાની ટગલી ડાળે ચડીને વેંત એક મોટી કેરી ઉતારીને ગામના ઠાકોરને આપી. મોજમાં ઝૂમતા રાજવીએ કેડેથી કટારી કાઢીને કેરીની ચીર કાપી. કેરી કપાણી એ જ પળે ઠાકોરનું મસ્તક ધડ ઉપરથી એની મેળે એ દડી પડ્યું. ગોળીઓ ભાગ્યો. ડો ડો ડો, બારો બારો. ગામ લોકો પાછળ દોડ્યા. ગોળીઓ નદીનો સામા કાંઠાનો એ ઢાળ ચડી ગયો. નદીની સામે હાથ જોડ્યા, તને મારા બાપે સર્જેલી છે, તું મારી બેન થાય, તારા ભાઈને બચાવી લે બેન. આંખ મટકું મારે એટલી વારમાં હળહળ હળુડુડ પૂર ઉમટ્યા. નદી બે કાંઠે થઈ ગઈ. ગામના લોકો સામા કાંઠેથી જોઈ રહ્યા અને ગોળિયાની પાછળ રોતી આંખે ને મલકતા હોઠે એની માં ઊભી થઈ. આજે પણ ટીમાણાને પાદર એ ગોળી નદી આ દંતકથાનું સ્મરણ કરાવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.